ને એ દાયરો હવ હવ ના કામમાં બીજી હે બે ટીવી જોવે ને કામ કરે ને એકદું ને મારું કામ કમ્પ્લીટ થયું બધું ઓરો પોઈ ને સુરજ દાદા નીકળે ગા ઊંસા સડે ગયા એટલે રૂપારો તડકો આવે ગયો ને બે ની રૂપા એટલી ઠાર આવે ને એને વાત જવા દો પક્ષી નો અવાજ સાંભળો અટાણમય

ना ना, ये ना की तो, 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 तो पर लिंगा निकलज करे ले ए ओटाणे निकलन पारेटो थी दू पहाके दूध पांपरी थोरु मेरी दे हां ये बात है अपने के बचे मिनट मेरो दूध 2 बोतल लीटर दूध मिलता है करकता लीटर तो मिल दूध है बार मार पीतो नहीं ले तो इतलो पीनो थोड़ो सरस हां रे ताईट पड़ी हो हां ये ओटाने थारा भी नहीं थी પાવડી ઉઠી તાર કઈ નતી ટાઈટ એટલે મેથી ઉતરે ગઈ બધી થા હા તો બોલ દેવું હા નમાસો ટીવી ની ઓર્ડર હતી હાલે કોર માં આ ડૂઘરી નો રોપ છે ને આપણે આજ વાવવાનો છે કે તો નથી હ મનથી તોરાઈ જાય તો ના હા આખો માંડવી તોરવા કા લે આયા ને કદા સાઝ આવે તો આવો તો પછી ના બાવે છે હાલો નો કોક ની દેવા જાતા હોય ઓય

લેકી કોઈ લે જાતા હોય કે ના લકી નહી ઓના ઢેગલા પડ્યા હોય તે માં વર્તાય નહી આપડે કે ન ના પાડતો તો તો એક જ હાથ માં આવ્યું ને મુકા ગ્રેડ નું તો પોટા મોટા થઈ લખી નાખી ને લાયરો હે ને તડકો ખાવા બેઠા બતાય નું કામ કરે હા રામ હા કામ વેનું છે હા હા ઠંડી હશે પડી ગઈ હો હા એ ધીરે ધીરે કાલ થી આજ એક આ તો રાઉન્ડ આવી છે એ તો ઠંડી નો તો તાત हां विदाई ले हाँ। ली है ही करेन आवे हां एक पाछो 6 महीना मारी तार एक धारी बहुत महीने पड़ी था तो थाकी पड़ी और एक राउंड है जो ता 6 महीने तक नस हं त मार जो मीमां से तो वेले जा बसना बे बे पर मन में फिर फर था हां રૂપા આરો તડકો નીકળો ન ટાઈટાઈ રૂપા આરી નીકળી જી બોપર થા હે ને તડકો તપતો જાય બે ત્રણ દિતિયા ને ઠાર આવે ને તો બોપર હાવ ઉનારા જેવું વાતાવરણ થઈ જાય ને અટાણ મે ઘડીક ટાઈટ લાગે ને ડાયરો બધો ઈ ગો મામા ની વાડી માં બેહવા હાલો હે मम्मी જાયે મામા ની વાડી 11 વાગે તા नाथी वहाँ पी सांग बोती थी मोर ने कनुता ही मनी के लोग बोल बोल के पीन ने कुत्ता होता कौन है सरना कौन है सरना जान जो ये नवा जीरा न हाउ प्रमाण हो सुन है नहीं किया कहाँ मत कहाँ वोली को रातूर दे रहे बाकी बताइ में कहाँ जो वोली वोडी है ना जो आ वोडी देखा ही हाँ बला ने इन्हें वोली को राजो तूर दे देखा ही ना बताइ है બે વાસડા હે ને એક વાસડી જા બે બરધુ હે ને એક ગાય હે બતાઈ પેરા થા બતાઈ પેરા ડાંડા આય હે ઓર ઉપવારા હાડા 11 માં 10 મિનિટ ની વાર છે અને અમે બધાઈ છે ને આજ ઘર ખાટલો બધાઈ મામા ને વાડી આયા તો બેહવાતી માં ને હે ને આ અઢી બબન ઘેર ગામ બેહવા ને બાપો ની તો કારના ઘેર પોગે ગાહ ને અમે બે વઢા તો અમે જઈએ ઘેર ઉગાયો કે ચૂલાનો કરીએ ઘેર જઈને શાક રોટલા ને ભજીયા બનાવવાનો પ્લાન હતો આણા હારી ને હવારે મે સણાન લોટ મંગ્યો હતો તો ભૂલી ગયા તે આ સણાન લોટ ભૂલે ગયો બાકી બધું તા હે આપણે ભાજી ને ધાણા તો ઘર નું સણાન લોટ નો ઈ તો લોટ ના કર નાખે તો હાલે કઈ ની પાસે હે ને બો કોઈ ઈચ્છા ન ભજીયા ખાવાની બાપો તા કઈ જો કે ખાતા ને તો એક બે ભજીયા આ ખાઈ કરીએ તોય કોંકા તા બધાય ખાઈએ ઈ બને

Ini भागू राजे पण रोकऊ आज नो ताले इनी ता हां नोख नो खाया ता नोख नो खा खा सारे जाऊ न घरी हि नो प्लान नाही है बालू नो दू के का है घूम र मारे ल पोगल म से ने लियो दू तो एक मेरा तो बताई ने